દર્શક મિત્રો, સંસ્કારી નગરી વડોદરા શહેરમાં પીવાના પાણીની વિકટ સમસ્યા વર્ષોથી છે. જ્યાં પણ જાઓ પાણીની ગંભીર સમસ્યા સર્જાય છે, જેના કારણે લોકોને તકલીફો પણ પડી રહી છે. છતાંય વડોદરા મહાનગરપાલિકાનું રેઢિયાળ તંત્ર આ સમસ્યાને દૂર કરવા માટે સક્ષમ નથી. વિસ્તારના કાઉન્સિલરો પણ લોકોની સમસ્યામાં રસ દાખવતા નથી. વાત કરીએ તો વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા આજવા રોડ પરના દત્તનગરમાં પીવાના પાણીની વિકટ સમસ્યા છે. લોકોને પીવાનું પાણી મળતી નથી, ગંદુ દૂષિત પાણી આવી રહ્યું છે. ના છૂટકે સ્થાનિક લોકોને બહારથી વેચાતું પાણી લાવવું પડે છે. આ નફ્ફટ રેઢિયાળ તંત્રના પાપે હાલ લોકો ભગવાન ભરોસે છે. વિસ્તારના કાઉન્સિલરો પણ સાંભળતા નથી, તો ધારાસભ્યની વાત તો દૂર છે.
વડોદરા શહેર આજવા રોડ દત્તનગર કેટલા ટાઈમથી પાણી આવતું નહીં. રજૂઆત કરીએ, ફોન કરીએ, કમ્પ્લેન કરીએ તોય કોઈ જોવા આવતું નહીં. પાણી બે ટેન્કર આવે એમાં પાણી પૂરું પડે? પચીસ વીસ ઘરોમાં પાણી આવતું નહીં તો બે ટેન્કર આવે કઈ રીતે પાણી પૂરું પડે? લેડીઝ મારામારી થાય છે, પાણી મળતું નહીં. તો નાના બાળકોને સ્કૂલ જવાનું કઈ રીતે મોકલવાના? જે નોકરી ધંધે જતા હશે સાંજે આવે તેમને નાહવું ધોવું કઈ રીતે? પાણી કઈથી લાવવાનું? એકબીજાના ઘરેથી પાણી ભરવા જાય તો એ લોકોને પાણીની જરૂર ના હોય? પાણી આગળ કામ ચાલે, લાઈનમાં કચરો આવે, મોટરમાં કચરો ભરાઈ જાય તો અમારે ખોલવાની, પાછી હમી કરાવવાની, તો લાઇટ બિલ કેટલું આવે? પાણી મોટર હમી કરાવવાની, એમાં પાછો કચરો ભરાઈ જાય તો ટાઈમ અમારો એમ જ જાય. પાણી આવે ને ખોલવાની, પછી પાણી અમારે તો આવતું જ નહીં. મોટર લાઈનમાં કચરો આવે છે તો પાણી એમાં આવતું જ નહીં. એટલે અમારે એનો ફોન કરે તો ફોન ઉચકતા બી નહીં. આવીશું આવીશું વાયદા કરે. કાલે અમે જઈને આયા સંગમ ચાર રસ્તા કોર્પોરેશન ઓફિસે, તો એમને એવું કીધું, નંબર પેલા જે ભાઈ બેઠો હતો એમને અમે પૂછ્યું તો એમને અમને એવું કીધું કે સાહેબ કલાક પછી આવશે. પછી અમે કલાક બેઠા હતા, પછી કે આવીને ગયા. તો પછી મારે એમને બોલવાનું બી થયું કે તમને વાત કરતો આવડે છે કે નહીં આવડતું? આવી રીતે વાત થાય? નહીં આવે તો અમને એવું કહી દીધું હોય કે સર આવીને ગયા તો અમે પાછા વળી જઈએ, તો અમારો કલાક ટાઈમ ખોટો અમારો વેસ્ટ થયો. અમારે લેડીઝને ઘરનું કામ ના હોય તો અમારા બે કલાક કાલે એમ જ બગડ્યા.
બાલાજી પાર્ક, આજવા રોડ, દત્તનગર પાણી આવતું છે નથી. અમે બહારથી પાણી લાવીએ છીએ અને ટેન્કરો માન માન એક ટેન્કરમાં બધા બૈરા વળે છે અને અમે જઈએ છીએ ચાર નંબરની ઓફિસે, બધે અમે જાણ કરીએ છીએ, કોઈ સાહેબો આવતા નહીં અને કે આવીશું આવીશું, ખાલી અરજી લખે છે અને મૂકી દે, અરજી દબાઈ દે છે. અને વોટિંગ માટે બધા અમને પટાવા આવે છે અને કાર્યકર્તા બી નહીં આવતા અને જે ચૂંટાઈને અહીં આવે છે એ બી નહીં જોવા આવતા. ખાલી અમારું એક કામ કરતા હતા ધર્મિષ્ઠાબેન માછી, એમને હવે એમને વોટિંગ મળી નથી એટલે નહીં આવતા. બાકી ધર્મિષ્ઠાબેન અમારું સાંભળતા હતા, બાકી કોઈ સાંભળતું નહીં. ખાલી ફોન કરે છે ને તો એવું કે છે ખોટા ખોટા ફોન ના કરશો અમને, આવું કે છે. અને ફોન અમારા સ્વિચ ઓફ કરી દે છે અને એવું કે છે રીંગો ના કર્યા કરો, ઉપરથી અમને આકલે છે. હજી અમને કોર્પોરેટરો એના જે ચૂંટાઈ ના બધા એવું કે છે ખોટા અમને ફોન ના કરશો અને અમને પછી મોડા કરો ને રાતે આઠ વાગે નવ વાગે ખાવા પીવાના ટાઈમે ટેન્કર મોકલે છે.